વડોદરા શહેરના વોર્ડ નંબર 12માં રોડ અને પાણીની સમસ્યાઓ યથાવત. વડોદરાના વીઆઈપી એરિયા ગણાતા અકોટા વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી રોડ અને પાણીની ગંભીર સમસ્યા યથાવત જોવા મળી રહી છે. તાજેતરમાં અકોટા મેઇન રોડ પર અચાનક રસ્તામાં મોટો ભૂવો પડતા મોટી દુર્ઘટના સર્જાઈ હતી. એક્ટિવા વાહન પર પરિવાર સાથે જતો વ્યક્તિ આ ભૂવામાં પડી ગયો હતો અને સાથે જ એક ફોર વ્હીલર પણ ખાડામાં ફસાઈ ગઈ હતી. સદનસીબે મોટી જાનહાનિ ટળી, પરંતુ ઘટનાએ શહેરની રસ્તા વ્યવસ્થાની બેદરકારી સ્પષ્ટ કરી છે. નાગરિકોમાં ભારે રોષ ફાટી નીકળ્યો છે અને લોકો કોર્પોરેશનના બેદરકાર કામકાજ પર સવાલ ઉઠાવી રહ્યા છે. વીઆઈપી વિસ્તાર ગણાતા અકોટા વિસ્તારમાં પણ જો આવી સ્થિતિ થતી હોય તો અન્ય વિસ્તારોનો હાલત કેટલી ખરાબ હશે તે વિચારણીય છે. નાગરિકોએ તાત્કાલિક રોડ રિપેર અને પાણીની સમસ્યાના કાયમી ઉકેલની માંગ કરી છે.
હાલ આપણે અકોટા વિવાંટા એટલે તાજ હોટલની સામે, બિલકુલ પ્રથમ કોમ્પ્લેક્સની સામે રોડ પર મોટો ભૂવો પડ્યો છે, જે વડોદરા માટે ખૂબ જ દુઃખદ ઘટના છે. વડોદરાને ભુવાનગરીનો આપણે ઉપનામ તો આપેલું જ છે, ત્યારે કહેવાનું કે આ વડોદરાની પ્રતિષ્ઠિત હોટલ તાજની અંદર જે વડોદરાના દેશ વિદેશના લોકો અહીં ઉતરતા હોય, વડોદરા માટે શું છાપ લઈને જશે એ વડોદરાએ વિચારવાનું, વડોદરાના વહીવટકર્તાઓએ વિચારવાનું બહુ તાતી જરૂરિયાત છે. અને જ્યારે વખતો વખત પેચવર્ક આ ચોમાસામાં કર્યા, એનું મટીરિયલ એટલું થર્ડ ક્લાસ હતું કે એકની એક જગ્યાએ પાંચ પાંચ વાર પેચવર્ક કરવા છતાં એનું રિઝલ્ટ મળ્યું નથી. તો શું હું વડોદરા સત્તાધારીઓને એટલું જ પૂછવા માગીશ કે આઈએસઆઈ ધરાવતો હેલ્મેટ પહેરવા તો તમે એટલી આતુરતાથી આઈએસઆઈનો હેલ્મેટ પહેરવા જરૂરિયાત સમજો છો, તો એની ગુણવત્તાવાળું, સારી ને સ્વચ્છ ગુણવત્તાવાળું મટીરિયલ વાપર્યું છે કે નહીં એની તકેદારી રાખવાની જરૂરિયાત પણ સરકારની છે. આટલું જ કહીશું. હું કૌસ્તુભ ભટ્ટ, કાર્યકારી પ્રમુખ, પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટી, વડોદરા શહેર.
આપને અત્યારે વોર્ડ નંબર 12ના મુજમહુડા અકોટા વિસ્તારમાં છે. અત્યારે ગઈકાલે જ, તાજેતરમાં ગઈકાલે જ નવો અત્યારે અહીંયા ભૂવો પડ્યો છે, મહાકાય ભૂવો. ગઈકાલની જ વાત છે. અત્યારે આપ જુઓ કે આ રોડ ઉપર ગયા વર્ષે 15 ભૂવા પડ્યા છે, 15થી 17 વધારે, અને અત્યારે પણ એ જ પોઝિશન છે. અહીં રોડ તો છે જ નહીં, ફક્ત ભૂવા છે. મારું કહેવું એ રીતે છે કે કોર્પોરેશનને કે આપ એક જવાબદારી લો, આપ એક કામ પૂરું કરો. અહીંયા મહાકાય ભૂવો, ગઈકાલે તો એટલું તળાવ જેવું પાણી ભરેલું હતું. અહીંયા એક ફેમિલી જે ગયું અહીંયાથી કાર લઈને એ સહેજ બચી ગયું અને એક્ટિવા સાથે તો પડી ગયા છે અહીંયા. જો એ વખતે તાત્કાલિક ઊભા ના થયા હોત તો ગરકાવ થઈ જતા ભૂવામાં. અત્યારે એમની બહાર કાઢવાની પોઝિશન પણ ના હોત, એટલું એટલું ભયંકર સ્વરૂપ છે.
અત્યારે મારે એમ કહેવું છે કે અત્યારે 2 વર્ષથી તો આગળ જે આગળ આપણે જઈએ છીએ અહીંયા ચાર રસ્તા પર, એ 2 વર્ષથી તો ત્યાં કામ ચાલે છે, તો ક્યારે કામ પૂરું કરશો? મુહૂર્ત જોવાનું છે તો અમે આપી દઈએ મુહૂર્ત કે ભાઈ હવે કરી લો કામ. પ્રજા કંટાળી ગઈ છે, થાકી ગઈ છે, ત્રસ્ત થઈ ગઈ છે, હવે તો કામ આપો. તમે ચમકાઈ રહ્યા છે સિટીને, દિવાળી છે, નવરાત્રિ છે એમ કરીને ચમકાવી રહ્યા છે, રોશની બતાવી રહ્યા છે, તો રોડ રસ્તાને ચમકાવો ને. ખરી જરૂરિયાત તો જમીન ઉપર છે, જમીન ઉપર તમારું કામ બતાવો, ક્યાં છે કામ જમીન ઉપર? હવે અહીંયા 2 વર્ષથી કામ ઠપ છે, અહીંયા કામ થતું નથી. બીજું કે અહીંયા અઢળક ભૂવાઓ ગયા વર્ષની જેમ જ પડ્યા છે. તો હવે હું કહેવા માંગુ છું વોર્ડ નંબર 12ની કોર્પોરેશનને, પદ અધિકારીઓને, જનતાની અવાજ લઈને કે અમારા આ જન્મમાં તો આ કામ કરી લેશો ને તમે, અમારે જીવતા જીવ તો તમે આ રોડ સંપૂર્ણ કરી દેશો ને, અમને તો જો એનું સુખ તો મળશે ને અમને, પ્રજાને, જનતાને, કે હા તમે રોડ અત્યારે તમે આ જોવો, અત્યારે વન વે બધા જ તહેવાર પૂરા થઈ ગયા. ગયા વર્ષની નવરાત્રિ, દિવાળી બધું પૂરું થઈ ગયું. આ વર્ષની નવરાત્રિ, દિવાળી બધા હવે મેરેજ સિઝન આવશે. ટ્રાફિકની સમસ્યા એટલી બધી છે, વન વે હવે અત્યારે પણ અહીંયા વન વે થઈ ગયો, બરાબર. ધંધાદારી બધા ઠપ થઈ જશે, કેમ કે કોણ ફરીને આટલું બધું અહીંયા કોઈની વસ્તુ લેવા માટે આવશે? ધંધો દુકાનદારી ઠપ થઈ ગઈ, રસ્તો બહાર અવર જવરનું પબ્લિકને કમ્પ્લીટ હેરાનગતિ. અત્યારે ખરેખર હું ફરીથી અનુરોધ કરું છું, વોર્ડ નંબર 12ની જનતાને અનુરોધ કરવા માંગુ છું, હવે શાંતિથી કામ નહીં ચાલે ભાઈઓ બહેનો, હવે ક્રાંતિ લાવવી પડશે. હવે શાંતિની જરૂર નથી, અહીં ક્રાંતિ સિવાય શબ્દ નહીં સાંભળે તમારો. અહીં જરૂર છે અવાજ ઉઠાવવાની, સાથ આપો, સહકાર આપો. એક અમે વિકલ્પ તરીકે આવ્યા છીએ. અને અત્યારે આપ જોવો છો કે જે સિટીમાં જાય છે ત્યાં નથી પાર્કિંગની સુવિધા કે નથી કોઈ જગ્યાએ. એ લોકો અત્યારે માનો કે ક્યાંય પણ પાર્ક કર્યો તો તરત હા એ પૂર્ણ સંપૂર્ણ કોર્પોરેશન એ જવાબદારી નિભાવશે. ગાડીઓ સેકન્ડમાં ઉઠાઈ લઈ જવાની અને પૂરું એમનું પૈસા વસૂલ કરવાના. એમાં છે હેલ્મેટનો વિરોધ કર્યો, એમાં પણ અત્યારે જાણો છો આપ, એટલે બધી જ રીતે પ્રજાને ત્રસ્ત કરી દેવામાં આવી છે. મારે પ્રજાને અનુરોધ છે, આપની તકલીફ, આપની પરેશાની ભૂલશો નહીં. અને હવેથી પણ જે આપની પાસે આવે ને આ પદાધિકારીઓ અત્યારે જે વોર્ડ નંબર 12માં છે, તેમને બહારનો રસ્તો ખરેખર બતાવતા શીખો, નહીં તો આ જ ચલન ચાલશે અને આપણે આ જ રીતે વેઠવું પડશે. આભાર.
આપનો પરિચય?
જી, મારો પરિચય હિનાબા ચાવડા, પ્રમુખ, પશ્ચિમ ઝોન.
રજૂઆતમાં એવું છે, ગઈકાલે જે મોટો મસ્ત મોટો ભૂવો પડ્યો હતો, ગઈકાલે અમારે કોંગ્રેસ પાર્ટી તરફથી હું વોર્ડ નંબર 12 રાકેશ ઠાકોર, કોંગ્રેસ પ્રમુખ, અમે વિરોધ કર્યો, સખત વિરોધ કર્યો કોર્પોરેશનનો. કમિશનર સાહેબને બી અમે જણાવ્યું વિરોધ કરીને. એટલે એ મીડિયામાં એ સમાચાર ચાલી ગયા ને એ સમાચારને ચાલી જવાથી જે બીક ઘૂસી, એમને રાતો રાત એમને કામગીરી ચાલુ કરી, યુદ્ધના ધોરણે કામગીરી ચાલુ કરી દીધી. એટલે એ ડર બતાવે છે એમને કોંગ્રેસ પાર્ટીનો કે કેવો ખોફ છે. એટલે લોકોએ બી અમારી સાથે કાલે જનસમર્થન આપ્યું, અમારી સાથે ઊભા રહ્યા અને વિરોધ કર્યો. એટલે એના કારણે લોકો, કેમ કે આગળ જે મુજમડાનો વિસ્તાર છે એ લોકો તો 1.5-2 વર્ષથી હાલાકી ભોગવ્યા. કોર્પોરેશન એમને એવી હાલતમાં જોયા, હું તો મરીશ પણ તમને બી વિધવા કરી દઈશ, એ રીતની હાલતમાં મૂકી દીધા છે. એટલે અહીંયાના વિસ્તારના બી એ લોકોની હાલત એવી ના થાય, એટલે ગઈકાલે અમે એ રીતે વિરોધ કર્યો. એટલે એનું વિરોધના કારણે યુદ્ધના ધોરણે કામગીરી રાતોરાત ચાલુ થઈ. હવે સવારે સવારે મેં આવીને અહીંયા પૂછીને જોયું, મેં જે કામ કરતા લોકો એમને મને કીધું છે કે 2-1 દિવસનો ટાઈમ લાગશે. તો મારે કહેવું છે, જેમ બને એમ વહેલી તકે આ અહીંયા કામગીરી પૂરી કરે અને લોકોને રાહત આપે. રાકેશ ઠાકોર, વોર્ડ નંબર 12, કોંગ્રેસ પ્રમુખ.